જી હા મિત્રો, બેન્ડ લવર, ડીજે લવર, તમે તૈયાર થઈ જાઓ. આવતીકાલે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં, એટલે પ્રોપર કવાંટ ગામમાં જ આવવાની છે રોકી સ્ટાર બેન્ડ. જી હા મિત્રો, જે છોટાઉદેપુર જિલ્લાના નવનિયુક્ત અને પૂર્વ જે સાંસદ ગીતાબેન રાઠવા ગુજરાત પ્રદેશના પ્રમુખ બનવા બદલ ત્યાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં ખૂબ મોટો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ત્યારે રોકી સ્ટાર બેન્ડ, જે ગુજરાતમાં બૂમ પડાવતી ખૂબ ફેમસ એ રોકી સ્ટાર બેન્ડ આવવાની છે આવતીકાલે, એટલે કે તારીખ 8/1/2026ના રોજ, જે કવાંટ, પ્રોપર કવાંટ તાલુકામાં જ આવવાની છે. તો મિત્રો, ઘણા જે બેન્ડ લવરો છે એ પહોંચી જાય આવતીકાલે કવાંટમાં, કારણ કે આખું કવાંટ બૂમ પડાવશે. આખા છોટાઉદેપુર જિલ્લાના જે ફેમસ એટલે રોકી સ્ટાર બેન્ડના જે ચાહકો આવી શકે છે અને આવતીકાલે જે ખૂબ મોટો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ઘણી પબ્લિક ત્યાં ટોળે વળવાની છે. તો મિત્રો, ભારતીય જનતા પાર્ટી દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે ખૂબ જે કવાંટમાં બૂમ પાડશે, કારણ કે ભાઈ, રોકી સ્ટાર બેન્ડ આવી રહી છે. તો મિત્રો, રોકી સ્ટાર બેન્ડના ઓનર જે આપણને શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
જિલ્લામાં અને ગામનું નામ છે કવાટ, પ્રોપરલી તાલુકો કવાટ. તો પ્રોગ્રામ શાના માટે આપ્યો છે તે ડિટેલ. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પદ અધિકારી શ્રી સન્માન અભિવાદન સમારોહ યોજાશે. એ કાર્યક્રમમાં પધારવા માટે સૌને આમંત્રણ છે.
આમંત્રણ છે.
તારીખ છે 8/1/2025, પ્રોપરલી છોટાઉદેપુર જિલ્લામાં કવાટ ગામમાં, તાલુકો છે તો કવાટ, પ્રોપરલી કવાટ ગામમાં શ્રી ગાયત્રી મંદિર કવાટ, નસવાડી ચોકડીથી, કવાટની અંદર નસવાડી ચોકડીથી ગાયત્રી મંદિર સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં મહેમાન, મુખ્ય મહેમાન કલાકાર, સોરી, મુખ્ય મહેમાન આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પદ અધિકારીશ્રીઓ. તો ત્યાં મુખ્ય મહેમાન આવી રહ્યા છે શ્રીમતી ગીતાબેન રાઠવા, ઉપપ્રમુખ શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ અને શ્રી ગણપતભાઈ વસાવાજી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અનુસૂચિત જનજાતિ મોરચા, ગુજરાત પ્રદેશ ભાજપ, શ્રી નરેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર. તો આ કાર્યક્રમમાં સૌને પધારવા આમંત્રણ આપીએ છીએ. રોકી સ્ટાર આવી રહ્યું છે, રોકીની સાથે એન્જોય કરજો. તારીખ છે 8/1/2026.
જ્યાં મિત્રો, પહોંચી જ જજો તમે કવાંટ તાલુકામાં, કારણ કે આવતીકાલે જે રોકી સ્ટાર બેન્ડ આવશે અને આખું કવાંટ બૂમ પડાવશે, કારણ કે આખા ગુજરાતમાં ખૂબ મોટી ફેમસ અને જે લોકોની જે ગમતી બેન્ડ એટલે રોકી સ્ટાર. તો મિત્રો, આવતીકાલે પહોંચી જ જજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણા સુધી પહોંચી જાય. વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા જ વિડીયો સાથે. ત્યાં સુધી વંદે.